તો અમદાવાદમાં ધોધમાર વરસાદ રાત્રે પડ્યો. અમદાવાદ શહેરમાં સરેરાશ દોઢ ઇંચ વરસાદ થયો. અમદાવાદ પૂર્વના અનેક વિસ્તારો પાણી જ પાણી. મણિનગર, વટવા, ઈસનપુરની સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ. રાત્રે પડેલા વરસાદથી વરસાદી પાણી પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, ભારે વરસાદ અમદાવાદમાં ગઈકાલ રાત્રે પડ્યો. ગોદરેજ ગાર્ડન સિટી હોય, નિકોલ હોય, થલતેજ હોય, નારોલ, ઓઢવ અને મણિનગર પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હતો. તો ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. એએમસીની પોલ પણ છત્તી થઈ છે, કારણ કે પ્રથમ વરસાદમાં જ આ સ્થિતિ જોવા મળી રહી છે. તો અમદાવાદમાં મોડી રાત્રે ભારે વરસાદ, ઈસનપુર નારોલ રોડ પર પાણી ભરાયા. સર્વિસ રોડ પર પાણી ભરાતા હાલાકી પણ એટલી જ થઈ રહી છે. વાહન ચાલકોને વહેલી સવારથી જ પરેશાનીનો સામનો પણ કરવો પડ્યો છે.
તો મોડી રાત્રે અમદાવાદમાં જે વરસાદ વરસ્યો હતો તેને લઈને ઈસનપુર નારોલ વિસ્તાર જે છે તેની હાલત આપ જોઈ શકો છો. એ હાલતની અંદર અત્યારે લગભગ દોઢેક કિલોમીટર જેટલો જે લાંબો રોડ છે, આખો જ રોડ પાણીમાં ગરકાવ થયો છે. અને આ બાજુના જે દ્રશ્યો છે એ પણ હું આપને બતાવું કે આખો જે સર્વિસ રોડ છે એ આખો જ સર્વિસ રોડ પાણીની અંદર ગરકાવ થયો છે. લગભગ દોઢ કિલોમીટર લાંબો રોડ અને અત્ર તત્ર સર્વત્ર પાણી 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 અને જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. અપેક્ષા રાખીએ છીએ કે અમદાવાદ પૂર્વના ધારાસભ્યશ્રીઓ, અમદાવાદ પૂર્વના સાંસદ સભ્યશ્રીઓ આમ તો બહુ નીકળતા હોય છે રસ્તા ઉપર, પરંતુ આ માઠી પરિસ્થિતિમાં જે દર વર્ષે આ હાલત થાય છે અમદાવાદની, એ હાલત જોવા પણ આ નેતાઓ બહાર નીકળે, કારણ કે ક્યારે પણ આ ઈસનપુર નારોલ જે વિસ્તાર છે ત્યાં આગળ આ પ્રકારની પરિસ્થિતિ નથી થઈ. અને દર વર્ષે હવે છેલ્લા લગભગ ત્રણેક વર્ષથી આ પરિસ્થિતિ જ્યારે થઈ રહી છે ત્યારે અત્યારે સવા નવ વાગ્યાનો સમય છે, તમામ લોકોને ઓફિસ પહોંચવાનો સમય હોય છે અને ક્યાંક રાહદારીઓ જે છે એ ઓફિસ પહોંચવામાં જેમને લેટ થઈ રહ્યું છે. અને ટ્રાફિક આપ જુઓ તો ઈસનપુર ચાર રસ્તા સુધીનો ટ્રાફિક દેખાઈ રહ્યો છે. એ ટ્રાફિક વચ્ચે નેતાઓની અપેક્ષા છે કે આ નેતાઓ જ્યાં ફોટા પડાવવા નીકળે છે તો એ નેતાઓને કહેવું છે કે એ નેતાઓ આ ભરાયેલા પાણીમાં પણ ફોટા પડાવે. છેલ્લા ચાર વર્ષથી ઈસનપુર નારોલ વિસ્તારની અંદર જે પરિસ્થિતિ થઈ રહી છે, સાંસદશ્રીને નમ્ર વિનંતી છે, સાહેબ તમારી બત્તી લઈ વાળી ગાડી લઈને નીકળશો અને કોર્પોરેશન સાથે જે તમે બેઠકો કરો છો, સંકલન બેઠકો, એ સંકલન બેઠકોમાં ખરા અર્થમાં કંઈક સંકલન કરી અને નિર્ણય લાવો અને અમદાવાદની જે આ પરિસ્થિતિ થાય છે એ પરિસ્થિતિનું નિવારણ પણ લાવો.
તો Ahmedabad શહેરમાં મધરાતે ભારે વરસાદ પડ્યો. સોલા સિવિલના સિનિયર સિટીઝન પાર્કના રસ્તા પાણી જ પાણી. પાણી ભરાવાના કારણે વાહન ચાલકો સહિત રાહદારીઓ પરેશાન થયા. શાળામાં બાળકને મૂકવા જતા વાલીઓને ભારે હાલાકી થઈ. રસ્તામાં વાહનો બંધ થઈ જતા મુશ્કેલીમાં વાલીઓ મુકાયા. કેટલાક વાલીઓ બાળકને તેડીને રસ્તો પસાર કરવા પણ મજબૂર થયા છે.
Ahmedabad શહેરમાં રાત્રિ દરમિયાન વરસેલા વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. Ahmedabad શહેરનો પશ્ચિમ વિસ્તાર હોય ચાહે એ પૂર્વ વિસ્તાર હોય, રસ્તાઓની શકલ બદલી નાખી છે. આપ જોઈ રહ્યા છો એ સોલા વિસ્તાર છે અને શિવમ રેસિડેન્સી શિવમ રેસિડેન્સી આવેલી છે. સિનિયર સિટીઝન ગાર્ડન પાછળનો આ હિસ્સો છે, જ્યાં જોઈ રહ્યા છો મુખ્ય રસ્તો છે અને મુખ્ય રસ્તા પર બદતરથી બદતર પરિસ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળી રહ્યું છે. લોકો ચાલી નથી શકતા, એના કારણે આ ફૂટપાથ આવેલી છે, એ ફૂટપાથ પર લોકો ચાલવા મજબૂર બન્યા છે અને જે વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે એ વાહનો મહા મુશ્કેલે મહા મુસીબતે પસાર થવાનો વારો આવી રહ્યો છે. એક તરફ પાણી ભરાયેલા છે, બીજી તરફ કોર્પોરેશન દ્વારા અલગ અલગ કામો માટે જે ખાડા ખોદવામાં આવ્યા હતા એ ખાડા પણ ગમે ત્યારે જે લોકો વરસાદની મોસમમાં અહીંયાથી પસાર થતા હોય એમના માટે એક મોતનો ખાડો બનેલો બનેલો રહે એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એ પ્રકારનો ઘાટ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. લોકો જ્યારે પસાર થવાનો વારો આવે છે, એક ભાઈ તમે જુઓ, એમના બાળકને શાળાએ મૂકવા નીકળ્યા હતા, પણ કંઈક આ પરિસ્થિતિના કારણે પોતાનું વાહન બંધ પડી ગયું છે અને ધીમે ધીમે હાથથી પોતાનું વાહન હંકારતા આગળ વધી રહ્યા છે. એટલે સવારના સમયે આ રાત્રિ દરમિયાન જે વરસાદ વરસ્યો હતો એ આફત બનીને આવ્યો છે. એક બેન તમે જુઓ, આ એક બેન હતા એ પણ પોતાના બાળકને સ્કૂલે મૂકવા જઈ રહ્યા છે, પણ આ વરસાદી પાણી છે એના કારણે કંઈક આ પ્રકારે એમને પોતાના બાળકને હાથે ઉચકીને આ પાણીથી જે આખો ભરેલો રસ્તો છે એ રસ્તો પસાર થવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. એટલે ખૂબ જ શરમજનક તસવીરો અને શરમજનક બાબત કહેવાય કોર્પોરેશન માટે, કેમ કે જ્યારે જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે ઠીક આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે અને સામાન્ય માણસો હોય છે અને સામાન્ય જનજીવન હોય છે એ વરસાદની મોસમમાં આખું આખું ખોરવાઈ જતું હોય છે. અને આ એક આ ભાઈ હતા, આ ભાઈ પોતાના બાળકને મૂકવા જતા હતા અને આ જુઓ હવે માંડ માંડ અહીંયાથી તેઓ જાણે કે સાત સમંદર પાર કરીને નીકળ્યા હોય એ પ્રકારનો અનુભવ એમને થવા આવ્યો છે. એટલે સવારના સમયે શહેરનો પશ્ચિમ વિસ્તાર હોય અથવા તો પૂર્વ વિસ્તાર હોય ત્યાં વરસાદી પાણી લોકો માટે હાલ આફત સમાન જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.
તો Ahmedabadના ઓઢવ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. વરસાદી પાણી ભરાયેલા હોવાથી સ્થાનિકોએ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોને વાહનો પણ વરસાદી પાણીના કારણે બંધ પડી જાય છે. લોકો ધક્કા મારી પાણીમાંથી વાહનો લઈ જવા મજબૂર બન્યા છે. પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ વચ્ચે મહાનગરપાલિકાની પોલ છત્તી થઈ છે. પૂર્વ વિસ્તારમાં સૌથી વધુ વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
કહેવાય છે અમદાવાદ સ્માર્ટ સિટી, પરંતુ વરસાદ આવે ત્યારે આધુનિક અમદાવાદની પોલ ખુલતી હોય છે. જી હા, કારણ કે કોર્પોરેશન દ્વારા અનેક દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ જેવું ચોમાસાની શરૂઆત થાય ત્યારે અમદાવાદ બોટમાં ફેરવ ફેરવાતું હોય તેવા દ્રશ્યો અમદાવાદના સામે આવતા હોય છે. ચોમાસા દરમિયાન શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાવવા સહિતની જે સમસ્યાઓ છે તે સામે આવી રહી છે. કોર્પોરેશન વિભાગ દ્વારા પણ વરસાદી પાણી ન ભરાય અને નાગરિકોને હાલાકી ન પડે તેને ધ્યાનમાં રાખીને પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાના દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ આ દ્રશ્ય જોઈને લાગે છે આપને કે આ કોર્પોરેશનના જે દાવા છે તે સાચા હોય? કારણ કે શહેરમાં વરસાદમાં જો એક કલાક કરતાં વધુ સમય વરસાદ આવે તો અમદાવાદની સ્થિતિ જોવા જેવી થાય છે, કારણ કે કોર્પોરેશન દ્વારા દાવાઓ કરવામાં આવ્યા છે કે કુલ અમદાવાદના એકસો સુડતાલીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ શોધવામાં આવ્યા છે અને કોર્પોરેશન દ્વારા જે પાણીના નિકાલની જે કામગીરી છે તે ઓછી થશે અને પાણી ભરાશે નહીં તેવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે. પરંતુ આ ઓઢવ વિસ્તારના દ્રશ્યો છે કે ગઈકાલે રાત્રે જે રીતે મોડી રાત્રે વરસાદ ખાબક્યો હતો ત્યારે અમદાવાદના ઓઢવ વિસ્તારમાં, એટલે કે ફાયર સ્ટેશન નજીકનો આ વિસ્તાર છે કે ઠેર ઠેર પાણી ભરાઈ ગયેલાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઘૂંટણસમા પાણી જોવા મળી રહ્યા છે, કારણ કે લોકોને પણ આ પાણી ભરાઈ ગયેલા હોવાના કારણે હાલાકી થઈ રહી છે. જે વાહનો લઈને આવી રહ્યા છે, દ્વિચક્કી વાહનો, તે પણ બંધ થઈ રહ્યા છે, કારણ કે વાહનોમાં પાણી ભરાવાના કારણે વાહનો બંધ થઈ જતા જોવા મળી રહ્યા છે. વાહનોમાં નુકસાન થઈ રહ્યું છે. જે ગાડીઓ આવી રહી છે તેમાં પણ આ જ પ્રકારની જે પરિસ્થિતિ છે તે જોવા મળી છે. એટલે એક તરફ તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવતા હોય છે, છસો કરોડ કરતાં પણ વધારે જે બજેટ છે તે પ્રી મોન્સૂન કામગીરીનું ફાળવવામાં આવતું હોય છે, પરંતુ દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. આપણે વિચારીએ કે ચલો આ કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે તો દર વર્ષે બે ત્રણ બે ત્રણ તો સ્પોર્ટ્સ ઘટશે જ્યાં પાણી ભરાતું હોય, પરંતુ નહિવત છે. એના બદલે દરેક વર્ષે ચોમાસાની શરૂઆત થાય ત્યારે જે પાણી ભરાવાના જે વિસ્તારો છે તેની સંખ્યા પણ વધી રહી છે. કેમેરામેન જય જાની સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.
તો અમદાવાદમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ પડ્યો. શહેરના નારોલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. માત્ર દોઢ ઇંચ વરસાદથી પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો નારોલના દ્રશ્યો છે. ગયા વર્ષે પણ આ જ સ્થિતિ હતી. આ વરસાદે પહેલા વરસાદમાં સ્થિતિ આટલી ખરાબ થઈ ચૂકી છે કે લોકોને બહાર નીકળવું પણ મુશ્કેલ પડી રહ્યું છે, કારણ કે ચારે તરફ પાણી જ પાણી ભરાયેલા છે. પાણીના નિકાલની ગયા વર્ષે પણ વ્યવસ્થા નહોતી, આ વર્ષે પણ નથી.
ગઈકાલે મોડી રાતથી જ વરસાદે બેટિંગ શરૂ કરી છે અને અનેક વિસ્તારોમાં અમદાવાદમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદ નોંધાયો છે, પરંતુ થોડા વરસાદને પગલે અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયેલાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદના આ નારોલ વિસ્તારના દ્રશ્યો છે હાલ કે પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. અમદાવાદમાં સૌથી વધારે વરસાદ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં નોંધાયો છે અને પૂર્વ વિસ્તારની જો વાત કરીએ તો રખિયાલ છે, ખાસ કરીને મોટેરા છે, તે તમામ વિસ્તારોમાં વરસાદ સૌથી વધારે નોંધાયો છે. અમદાવાદના પશ્ચિમ વિસ્તારની પણ વાત કરીશું તો ચાંદખેડા, મોટેરા, જગતપુર, ગોટા જેવા વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. જ્યારે સૌથી વધારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં એટલે કે રખિયાલ, વિરાટનગર, ઓઢવ, ગોમતીપુરમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. પરંતુ થોડાક વરસાદે જાણે કોર્પોરેશનની પોલ ખોલી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કહેવાય છે અમદાવાદ સ્માર્ટ સિટી, પરંતુ ચોમાસાની શરૂઆત થતાં જ ઠેર ઠેર અમદાવાદમાં પાણી ભરાઈ ગયેલાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે કે કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયાનું પ્રી મોન્સૂન કામગીરીનું બજેટ ફાળવવામાં આવતું હોય છે, પરંતુ થોડાક જ વરસાદમાં કોર્પોરેશનની પોલ ખુલે છે, કારણ કે અમદાવાદમાં પાણી ભરાઈ ગયેલાના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. કેમેરામેન જય જાની સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.
તો અમદાવાદ શહેરમાં મોડી રાત્રે મેઘો મુશળધાર, થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુર સહિતના વિસ્તારોમાં વરસાદ થયો. ભારે વરસાદથી રોડ અને સોસાયટીના રસ્તાઓ પર પાણી પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો થલતેજ હોય, બોડકદેવ હોય કે વસ્ત્રાપુર, બધા વિસ્તાર ભારે વરસાદ પડ્યો હતો મોડી રાત્રે, જેના કારણે વહેલી સવારે લોકો હેરાન પરેશાન થયા. મેટ્રો સિટીનો વિકાસ એ પાણીમાં ડૂબ્યો છે અને એ જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મોટા દાવાઓ એમસી દ્વારા કરવામાં આવતા હોય છે, પરંતુ પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ છતી થઈ છે. જે કરોડોનું બજેટ પણ તેની પાછળ ફાળવવામાં આવતું હોય છે તે પણ અહીંયા પાણીમાં ગયું હોય તે દ્રશ્યો દેખાડી રહ્યા છે. તો ગઈકાલ રાતના દ્રશ્યો છે જ્યારે ધોધમાર વરસાદ અમદાવાદમાં પડ્યો હતો, દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો અને માત્ર દોઢ ઇંચ વરસાદમાં ચારે તરફ પાણી જ પાણી ભરાયા હતા. અમદાવાદમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ, પૂર્વ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડ્યો. નિકોલ, નરોડા, હંસપુરા વિસ્તારમાં વરસાદી પાણી. પૂર્વ વિસ્તારમાં વરસાદને પગલે પાણી ભરાયેલા જોવા મળ્યા. તો હવામાન વિભાગે મધ્યમથી ભારે વરસાદની આગાહી પણ કરી છે. આગામી ત્રણ દિવસ સુધીની આગાહી છે.
તો દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે ચારે તરફ પાણી જ ભરાયેલા છે. લોકોને બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. તો અમદાવાદના અલગ અલગ વિસ્તારોના દ્રશ્યો અમે આપને દેખાડી રહ્યા છીએ કે કેટલી તારાજી માત્ર દોઢ ઇંચ વરસાદમાં જ પડી છે. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વહેલી સવારે ધંધા રોજગાર માટે જતા લોકોને વ્યાપક અસર તેની પહોંચી છે. તો વહેલી સવારે શાળાએ જતા વિદ્યાર્થીઓ અને તેના વાલીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અમદાવાદ શહેરમાં વરસાદની તોફાની બેટિંગ. મોડી રાતે અમદાવાદના પૂર્વ વિસ્તારોમાં વરસાદ પડ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. ઈસનપુર, વટવા, ઘોડાસરમાં ધોધમાર વરસાદ પડ્યો. ગોમતીપુર, રખિયાલ, ઓઢવમાં વરસાદ પડ્યો. પૂર્વ વિસ્તારમાં વરસાદને પગલે જ્યાં જુઓ ત્યાં પાણી જ નજરે ચડી રહ્યું છે. આગામી ત્રણ દિવસ હજુ પણ આવો જ માહોલ રહેશે. સ્થિતિ તો આનાથી પણ ખરાબ થઈ શકે છે, કારણ કે આગામી ત્રણ દિવસ ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. તો અમદાવાદમાં ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદના કારણે અંડરપાસ બંધ કરવો પડ્યો. અખબારનગર અંડરપાસ બંધ કરાયો. ભરાયેલા વરસાદી પાણી હજુ પણ યથાવત છે. અંડરપાસના વરસાદી પાણીમાં કાર પણ ડૂબી હતી. તો એમસીની ટીમ પાણીના નિકાલ માટે કાર્યરત છે. અંડરપાસ બંધ છે તે બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે, કારણ કે આ અંડરપાસમાં પાણી ભરાયું છે. એક કાર પણ આ અંડરપાસમાં ફસાયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.
અમદાવાદ શહેરમાં રાત્રિ દરમિયાન વરસેલા વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે, ત્યારે એવા કેટલાક અંડરપાસ છે એ બંધ અવસ્થામાં જોવા મળી રહ્યા છે. અખબારનગર રેલવે અંડરપાસની વાત કરું તો એ પણ બંધ અવસ્થામાં છે, કેમ કે અહીં પુષ્કળ પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે તકેદારીના ભાગરૂપે અંડરપાસ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. આપ જુઓ કે અંડરપાસની અંદર હજુ પણ વરસાદી પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. બરાબર જે વચ્ચેનો હિસ્સો છે એ પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે. કોર્પોરેશનની ટીમ અહીંયા પહોંચી છે, રસ્તાની સાફ સફાઈ કરી રહી છે, તો બીજી તરફ જે પાણી ભરાયું છે એ પાણીને પંપથી બહાર કાઢવાના પ્રયાસ બીજા છેડે થઈ રહ્યા છે. એટલે કે જે અખબારનગર સર્કલનો હિસ્સો છે ત્યાંથી પંપથી પાણીનો નિકાલ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે આજે નિર્ણયનગર તરફનો હિસ્સો છે એ તરફના હિસ્સા પર તમે જુઓ તો જે રસ્તા પર કાદવ કીચડ છે એને સાફ કરવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. એટલે સવારના સમયે હેલ્મેટ સર્કલથી આરટીઓ તરફ જતા લોકો અને આરટીઓ સર્કલથી હેલ્મેટ સર્કલ વસ્ત્રાપુર શિવરંજની તરફ જતા જે લોકો છે, અને ખાસ તો સવારનો સમય છે ત્યારે નોકરિયાત વર્ગ ઉપરાંત ધંધા વેપાર માટે જતા લોકો છે એ અટવાઈ જવાનો વારો આવ્યો છે, કેમ કે આ અંડરપાસ બંધ અવસ્થામાં જોવા મળી રહ્યો છે. જેથી આસપાસના જે વૈકલ્પિક માર્ગો છે એ વૈકલ્પિક માર્ગો થકી પોતાના ગંતવ્ય સ્થાન પર જવાની ફરજ પડી રહી છે. હાલ જે પાણી જોવા મળી રહ્યું છે એ લગભગ લગભગ કલાકથી દોઢ કલાક જેટલો સમય લઈ શકે છે અને અંડરપાસ ચાલુ હાલના સમયે, હાલના તબક્કે શરૂ થાય એ પ્રકારની કોઈ પરિસ્થિતિ જોવા નથી મળી રહી. બની શકે છે કે લગભગ અગિયાર વાગ્યા પછી આ અંડરપાસ ફરીથી કાર્યાન્વિત થાય. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad. Ahmedabad માં રાત્રિ દરમિયાન ભારે વરસાદના કારણે અખબારનગર અંડરપાસમાં પાણી ભરાઈ ગયું હતું અને એ પાણી ભરાવાના કારણે એક ફોર વ્હીલ વાહન એ પાણીમાં ડૂબેલી અવસ્થામાં જોવા મળી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે હવે જ્યારે પાણીનું સ્તર ધીમે ધીમે ઘટી રહ્યું છે ત્યારે એ ખ્યાલ આવ્યો છે, એ વાતની લોકોને ખબર પડી છે કે અહીંયા એક વાહન હતું, એક ફોર વ્હીલ વાહન છે. આપ જોઈ રહ્યા છો આખું આખું પાણીમાં ડૂબેલું જોવા મળી રહ્યું છે. હજુ સુધી એ માહિતી નથી આવી કે આ વાહન ચાલક કેવી રીતે બચ્યા, પણ પોતાનો જીવ જોખમમાં હતો એ પ્રકારનું સ્પષ્ટપણે કહી શકાય, કેમ કે આ પરિસ્થિતિને જોતા તમે જોઈ રહ્યા છો કે જ્યારે વાહન અંદર આ પ્રવેશ્યું હોય અને આટલા બધા પાણીમાં આ આટલી હદ સુધી, આટલા લેવલ સુધી ડૂબેલું છે, ત્યારે જે વાહન ચાલક અથવા તો જેટલા લોકો આ વાહનમાં સવાર હશે એ પોતાનો જીવ કેમ બચાવ્યો હશે એ અહીંયાથી જે લોકો પસાર થઈ રહ્યા છે એમના મનમાં સવાલ સતાવી રહ્યો છે. પરંતુ હજુ સુધી આ જે ઘટના બની છે એ મામલે કોર્પોરેશન દ્વારા પણ કોઈ સ્પષ્ટતા કે કોઈ ફોડ નથી પાડવામાં આવ્યો કે એકચ્યુઅલ આ ઘટનામાં કયા પ્રકારની હકીકત છે અથવા તો કઈ પરિસ્થિતિમાં આ દુર્ઘટના બની હતી. પણ હાલ તો આ પાણીનું લેવલ ઘટી રહ્યો છે ત્યારે ખ્યાલ આવ્યો કે જે અખબારનગર સર્કલ તરફ, એટલે કે જે કેટલી સર્કલ તરફ જવાનો હિસ્સો છે એ પટ્ટા પર આ ફોર વ્હીલ વાહન ડૂબેલી અવસ્થામાં જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.